સુરતમાં સરકારી અનાજમાં કાળા કારોબારીની બુમરાણ વચ્ચે રાશન કાર્ડ ધારકોને પૂરતો અનાજ નહીં મળતા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. મિની ભારત તરીકે ઓળખાતા SURAT શહેરમાં વસવાટ કરતા ગરીબ અને સામાન્ય વર્ગના લોકોને સરકાર તરફથી મફત અનાજ મળી રહે તે માટે ફાળવવામાં આવેલ એનએફએસએ કાર્ડ અંતર્ગત દાળ અને ચણાનો જથ્થો તહેવારની સિઝનમાં જ મળ્યો ન હોવાની ફરિયાદ ઉઠી છે. સામાન્ય સંજોગોમાં મહિનાના પ્રારંભમાં જ એક એક કિલો દાળ અને ચણા મળતા હોય છે. જોકે આ વખતે પુરવઠા વિભાગ પાસે હાલ પર્યાપ્ત જથ્થો પહોંચ્યો ન હતો. સામાન્ય લોકોને ક્યારે અનાજ મળશે તે પ્રશ્ન વેધક બન્યો છે, જેને લઈ SURAT શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર SURAT શહેરમાં રોજગારી અર્થે રહેતા અને સામાન્ય તેમજ ગરીબ પરિવારજનો એનએફએસએ તેમજ બીપીએલ કાર્ડ હેઠળ મફત કે પછી રાહત દરના અનાજ થકી પરિવારનો ગુજારો કરતા આવ્યા છે. સામાન્ય રીતે મહિનાના પ્રથમ દસ દિવસમાં જ પુરવઠા વિભાગ દ્વારા ઝોન કક્ષાથી અનાજ વિતરણ કરવામાં આવે છે. જો કે આ વખતે મહિનાનું પ્રથમ અઠવાડિયું પૂર્ણ થઈ ગયું હોવા છતાં પર્યાપ્ત દાળ અને ચણાનો જથ્થો લોકોને મળ્યો નથી, જેના પગલે અનાજ હવે ક્યારે મળશે અને દિવાળી વેકેશનમાં સામાન્ય શ્રમજીવીઓના વતનની વાટ પકડશે તો ત્યારબાદ આવનાર અનાજના જથ્થાનું શું કરાશે તે અનેક પ્રશ્નો ઉઠ્યા છે. ત્યારે વહેલી તકે કાર્ડ ધારકોને ચણા અને દાળનો જથ્થો મળી રહે તેવી માંગણી ઉઠી છે.